હેલો મિત્રો, જય માતાજી. હું છું મિસ્ટર બેચરવાળા ટીમ તરફથી શંભુજી. આ બાજુ ઊભો છે ગાંડો અને એ આપણે આ બાજુ ઊભા છે ગગજી. અમે આજે નવો video બનાવવા જઈ રહ્યા છીએ. ચલો તો હું હવે જઈ રહ્યો છું ગાડીમાં અને બધાનો એક એકનો પરિચય તમને હું કરાવું અંદર.
હેલો મિત્રો, ગગજી પોતે. આ બધા મિસ્ટર બેચરવાળા ટીમના સભ્યો હ. આ ભાઈ છે આપણા યોગેશભાઈ, આ ભાઈ શંકરજી આપણા જે પેલા ડ્રાઈવર હતા ને 407 વાળા એ રે, અને આ ભાઈ હ ગાંડો.
પોતે ગોડો.
પાછળ બચુજી હ, એ થેલો ભરાઈને બેઠા હ. અને આ બાજુ જે ભાઈ હે ને એને અમે ફોરેનથી લાવી છીએ. એને આજ શૂટિંગમાં મુખ્ય રોલ આપવાનો એવો જોરદાર. હવે હું ફોન આગળ આપું, બરોબર? મિત્રો, આ છે અમારા યોગેશભાઈ અને આ છે એમના નાના ભાઈ આનંદ. એનું નામ છે આનંદ અને એ આનંદમાં જ હોય આખો દાડો. ચલો, ઓકે. તો આ છે અમારી આખી મિસ્ટર બેચરવાળા ટીમ અને અમે પહોંચ્યા છીએ ચાંદણી. એમનું તમને હું બોર્ડ બતાવી દઉં. આ છે ચાંદણકીનું બોર્ડ અને અમે આ ગામમાં આવ્યા છીએ. અહીંથી અમારું શૂટિંગ ચાલુ થશે અને આ છે મારી ટીમ.
મિત્રો, અમારા વિજયભાઈ હવે સમોસા લઈને આવ્યા છે, તે અમે બધા નાસ્તો કરવા બેઠા છે. જોઈ લો, આ બધા જો કેવા ખાય છે.
ભૂખ લાગી, ભૂખ.
અંદર.
બીજા કાઢી નાખ્યા ભૂખે તો. ખાવાના આયા છે. આ અમારા શંકરજી હ, 407 વાળા ડ્રાઈવર. ચટણી પીવા હે, પૂછ્યા છે આ બહુ જબરાના. હવે કટ કરો. મિત્રો, અમારો video શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે અમે બધાય સૌ સૌના ઘેર જઈએ છીએ પોતપોતાના, બરોબર? હા ભાઈ કિક માર માર કરી રહ્યા છે પણ બાઇક હવે ચાલુ થઈ ગયું છે. આ ગોડો છે, આ આવજો કહે છે, તું જા, મારે ગાડીમાં જવાનું છે, બરોબર? ચલો,
બાય બાય.